કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રી જગત પ્રકાશ નડ્ડાનું આ મંગળવારે રાજ્યસભામાં રાજ્યનું ઇન્ડિયન કાઉન્સિલ ઓફ મેડિકલ રિસર્ચમાં આઈસીએમઆર અભ્યાસમાં આ સ્પષ્ટ થયું છે કે કોરોના વાયરસમાં રસી લેવાની ભારતમાં યુવાનો અને વયસ્કોમાં અચાનક મૃત્યુ જોખમ વધી રહ્યું છે. કે તેમણે કહ્યું છે કે હકીકતમાં આ આઈસીએમઆર સ્ટડીમાં માલુમ પડે છે કે કોરોના રસી આવા મોતની સંભાવના ઓછી છે. કે આઈસીએમઆરમાં પોતાના રિપોર્ટમાં છેલ્લા કેટલાક દિવસોમાં કે ભારતમાં યુવાનો વયસ્કો સ્થિતિ અકાળમાં મોત કારણો દૂર કરવાની કોશિશ કરી કે રિસર્ચમાં ઓગણીસ જિલ્લામાં સેમ્પલ આઈસીએમઆરમાં નેશનલ યુનિવર્સિટી ઓફ એફએસમાં અઢારથી પિસ્તાલીસ વર્ષની વયના જેટલા એક ઓક્ટોબરથી બે હજાર એકવીસથી બેમાં ઓગણીસ રાજ્યોમાં કેન્દ્રીય સુડતાલીસ હોસ્પિટલ કડકમાં દરમિયાન સાતસો ઓગણત્રીસ એવા મામલા દેખાય છે. બસો નવ હોળમાંથી લેવામાં આવેલ છે જાણકારી ઓગણીસ રસીના ઓછામાં ડોઝમાં બે ડોઝમાં લેવાથી કારણે મૃત્યુની સંભાવના ઘણી ઓછી થઈ જાય છે. રિસર્ચમાં એવા એને ફેક્ટરીમાં પણ ઓળખ કરાઈ છે. અચાનક ઓગણીસ સપ્ટેમ્બરમાં પરિવારમાં બેહાલમાંથી અચાનક મૃત્યુ થવાના કારણમાં નિષ્ણાતો કેન્દ્રીય અધિકારી અને કેન્દ્રીય સ્વાસ્થ્ય નડ્ડાએ કહ્યું કે એમાંથી અભ્યાસમાં એક સ્પષ્ટ દેખાય છે કે અચાનક મોતના મામલે આ ઓગણીસ હોસ્પિટલમાં અને હિસ્ટ્રીમાં ફેમિલી અચાનકમાં મોતના કારણે ફેક્ટરીમાં આવા મોતની સંભાવના વધારવામાં જવાબદાર જાણવામાં આવે છે. કે કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રીને રસીની સાઇડ ઇફેક્ટ્સ ટ્રેકમાં કરવામાં એએફમાં નામની બનાવવામાં આવેલી તેમાં ઉપલબ્ધ કરવામાં આવી છે કે ફરિયાદ ત્રીસ નવેમ્બર મિનિટ સુધીમાં વર્જન રાખવામાં આવી છે કે એફએસની જાગૃતતા વધારવા માટે નડ્ડાએ કહ્યું છે કે રસીની સાઇડ ઇફેક્ટ્સ ધરાવતા નિર્દોષ જાણકારી ફેલાવવામાં સોશિયલ મીડિયા પર પણ ઉપલબ્ધ ઉપયોગી છે.